હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જઈશું બધા. સ્વાગત છે તમારું આજના વ્લોગમાં.
એ ફોટો પાડો.
અને અત્યારે જો ઘોડાને છૂટા કર્યા છે, રિંગ બનાવી છે, નાનું એવું છાપરું કર્યું છે ઘોડી સારું.
તિલકભાઈ નો અમારા.
તો નવા સબસ્ક્રાઈબ કરી દો, વ્લોગમાં બન્યા રહો.
ફોટો પાડે.
બધું દેખાડું. અમારા રાજભાઈ છે, કેટલા ટાઈમથી વિડીયોમાં આવ્યા નથી. રાજભાઈ હેલો કહી દો અમારા દર્શક મિત્રોને.
હેલો મિત્રો.
ખૂબ સરસ. રાધુન છોડી છે ઘડીક કે તણે એક્શનની ટ્રેનિંગ કરી. આ તોરું છે, તોરલ સારું રિંગ બનાવી છે. આ અમારા ટેનિસભાઈ tilakrajને પકડીને ઊભા છે અત્યારે. tilakrajને જો પકડીને ઊભા છે. ટેનિસભાઈ બહુ ખુશીમાં છે. હું બહુ ખુશ છું, હું વધારે ખુશ છું. હું tilakraj પાસે ઊભો છું. મિત્રો આપણો tilakraj જોઈ લ્યો, એની કટ કન્ડિશનની અદા અત્યારે રાધા કરતા ઊંચો લાગે છે. એક જ મિનિટ હો, તમને દેખાડું મિત્રો. રાધા કરતા તો ક્યાંય નીકળતો હોય. રાધા બાસઠ છે અત્યારે તો, એકસઠ પ્લસ એના કરતા તો ક્યાંય નીકળતો હોય અત્યારે.
ના ના મારે કાંઈ
મસ્તી કરે. બે કોના લાયરે ઊભા રાખો તો બે બે ની હાઈટ માપો તો.
બે એ હોગા.
આપણો tilakraj છે મિત્રો, લ્યો. તારે રાધાને એને બેને છૂટા કર્યા છે. રાધા કરતા તો નીકળતો ક્યાંય થઈ ગયો અત્યારે. બાવીસ મહિનાનો થયો, એકવીસ બાવીસ મહિનાનો પૂરો ગુડલેન્ડ. જોઈ લો મિત્રો, બેને આપણે પાસે ઊભા રાખ્યા અત્યારે. જોઈ લ્યો કોણ વધારે હાઈટ વાળું લાગે છે. રાધુ જો કે અઢી વર્ષની આપણે નથી થઈ, જો કે અત્યારે સિત્તાવીસ અઠ્ઠાવીસ મહિનાની પાકી એમ, બે દાંતે હજી નથી થઈ. આપણો tilakraj વીસ બાવીસ મહિનાનો બાવીસ મહિનાનો થયો અત્યારે, બરોબર. કોણ હાઈટ વાળું લાગે કોમેન્ટ કરીને જરૂર જણાવો મિત્રો. ને મારા ટેનિસભાઈ મથે કંઈક મોબાઈલમાં, જો દાંત કાઢે ઝીણા ઝીણા. તો ઢીંડેથી કોણ ઊંચું લાગે અત્યારે? હા, જો કુણાલભાઈ ઘોડી લઈ લીધી હવે અત્યારે.
એ રાજલા ભાંજે તો હાલે તો.
જો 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 ઠેકડા મારે પૂરું અત્યારે. પૂરાના થોડાક તોફાન વધી ગયા અત્યારે. જો કટ કન્ડિશન જો મિત્રો.
ખૂબ સરસ બોલે. પછી બેટાને બસ બેટા ના રે, મોજમાં આવી ગયો ભૂરો અત્યારે. એ ટીલિયા જો જો, આજે આપણે રાનીનો વારો લઈ, મીરા રાનીનો. જો ખાવામાં અત્યારે આપણે ચણાનું ખારિયું આપેલું હે, પછી ઝેર આપેલી એ કટિંગ કરીને. પૂનમ છે મિત્રો, કેટલો ટાઈમથી આપણે આવી નથી કેમેરામાં. જોઈ લો મિત્રો, પૂનમ હારી ત્રણે લાઇટમાં આવી ગઈ. પૂનમને બહુ ભાવે અત્યારે ખારિયું આપણે વાડીનું જ છે, સ્ટોક કરેલું. પૂઠા બુઠા જો મિત્રો, એ ઘટે જ નહીં, એક નંબર છે. આ ઘોડીએ પંખો ભાંગી નાખ્યો જો, આજ મસ્તી ચડ્યા હતા તો પંખાની પથારી ફેરવી નાખી. આપણે હજી રાધું છોડીએ. હવે આ જો કઈની રાહ જોવે, મારો કયો વારો લે છોડી. એક તો લગભગ વારો નહીં આવે, ટાઈમ બહુ ઓછો છે આપણી પાસે. હવે તમારા ટીનીશભાઈ મથે પછારાને લઈને તોરલ અહીંયા ઊભી છે, જાનકીને બે વાતું કરે છે. જો કંઈક સારા મોરા સમાચાર પૂછે. શું કે તોરું આ તોરું હમણાં ગંધારી ભેરી આવજો, નવડાવીએ કાલ ટાઈમ મળે તો. આ જાનકી જાનકી ખાય છે અત્યારે. જાનકીનો રૂમ દેખાડું. ભોગાવો નાખીને રૂમ બનાવ્યો મિત્રો એની હારું. પંખો પંખો એક આપણે પંખો નાખવો અત્યારે. અમારે જાનકીનો સારો રૂમ બનાવેલો હોય.
આ મારા મોટા ભાઈ એવા જ રોહિતભાઈ કોઈ દી લોગમાં આવતા જ નથી.
રોહિત શર્મા, રોહિત શર્મા આવ્યા.
આજે અમને આપણે લોગમાં લઈ મિત્રો. તો જો વાલી વાલી કરે છે તિલકરાજને, એમાં ટીનેશભાઈ દાંત કાઢે, વાલી વાલી કરે, જો મસ્તી કરીએ ભૂરા એ ભૂરો મોજમાં હોય છે. આ તોરલ હારું રિંગ બનાવી આપણે કાલ, અંદર છૂટી રહી, અંદર ભોગાવો નાખવો આપણે હજી.
જપ મરાવી દે.
હજી કાંઈ એક ઘોડિયારું બનાવીએ tilakraj ઊભો ન્યા. મિત્રો અહીંયા આપણે મંદિરનું કામ કરવાનું છે, મંદિર બનાવવું છે.
ઓલાને કે બાંધે
વછેરી
એ બાંધે બાંધે ઓલાને.
પછી તો ભાગે છે. કેમેરામેનથી તો હારા હારા બીવે, તારે બહુ ભી પડે. આપણે ગોડાઉન બનાવ્યું છે,
કેમેરામેન ફોકસ કરો.
આપણે કટર મશીન લીધું છે ઘોડાવાળું, નીણ કાપી કાપીને ખવડાવી. આપણે તિલકરાજને બાંધી દઈએ હવે મિત્રો. આપણે અત્યારે તિલકરાજને બાંધી દીધો મીટરાની. અહીંયા આપણે રાધાને બાંધી, અહીંયા તોરલને બાંધી, પૂનમ. આપણે પાછળની રિંગમાં અત્યારે કુનાલભાઈ ટ્રેનિંગ આપે છે રાધાને. અને મિત્રો લોગમાં બન્યા રહો, પણ રાધાને બતાવું. રાધાને આપણે એક્શન શીખવાડીએ અત્યારે જૂની જગ્યાએ.
ઊભો રાખ્યો હા, ઊભો રહે. રમત કરો હરીએ ફોન
દિનેશભાઈ ફૂલ મશગુલ છે આપણે ફોનમાં,
દે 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 દે
એક્શન શીખવાડે, એક્શન જો
ઉપર મતા ઉપર ઉપર મતા આરામ દે.
એક્શન બેલેન્સિંગ શીખવાડે ફૂલ. મારો માઈ આમ થોડીક વાહે રાખો એટલે ઝાડ થાય.
આ યે બસ શાબાશ રો
હમણાં કેટલી ઘડી ઊભી રહી, કેમેરો ચાલુ કરતા ભૂલાઈ ગયો.
એકા એમ વાહે પૂછ્યું એટલે મારે હાવ
હા, પાછા પક્ષી ના થાવ થાય બધું થાય.
આ તો ગયે.
સફેદ છે એટલે મેલું બહુ થાય મિત્રો.
તમે આજે પૈસા
અહીંયા આપણે રિંગ બનાવીએ અત્યારે સવારે.
અરે
હા જો બે મસ્તી કરે કંઈક,
તને ક્યાં આટલી બધી દયા અમે
રાયને કંગ આ રાય તો એક સાદું છે, તને એક હાથમાં નાખું.
બેલેન્સિંગ શીખવાડે જો.
યે બસ શાબાશ.
મિત્રો તમને અમારી ટ્રેનિંગ કેવી લાગી મિત્રો કોમેન્ટ કરીને જરૂર જણાવજો.
યે હા યે.
बात, हाँ ये बात किनारे ऊपर ऊपर नहीं, ऊपर नहीं, चाली ये, हाँ ये, हाँ ये, हाँ ये, बस शाबाश रो बेटा। चलो बेटा
ભલે તને દીધો.
आराम से हालो। बस शाबाश
અત્યારે તો પંદર વીસ ડગલા હાલે હો મિત્રો, એ ઘટે જ નહીં રાધાની ટ્રેનિંગમાં.
बेटा, ये बात चाहता हूँ बेटा जी।
ઘોડી ટ્રેન કરવા માટે મળો કુણાલભાઈ સોલંકી છે.
એ ભાઈ માંગા બેહા, એ ભાઈ, એ ભાઈ માંગ બેહા,
એક અમારા રાજભાઈ છે, એ બહુ ખૂબ સારી ઘોડી ટ્રેન કરે કાઠિયાવાડી, અને આ ભાઈ મારવાડી ઘોડી ટ્રેન કરે.
એ ભાઈ માંગ બેહા.
અમારા આ ભાઈ બધી લાગે, સિંધી ગમે લાગે, અરબિયન.
થોડી ગયા ખવાય आराम से
તો ઘોડી ટ્રેન કરવી તો આ ભાઈને મળો. ભાઈ તમારા નંબર બોલી જાવ જરીક પ્રિન્સભાઈ, ડિસ્ક્રિપ આપણે.
નવાણું અઠ્ઠાણું મોડું ઉઠાણું નો નવાણું.
વાહ મિત્રો વાહ, આ તો હાઈલી હો, આ તો કેમેરો ચાલુ કરતા ભૂલાઈ ગયો બધનો.
બસ શાબાશ. માંગણી ભરે બે મિનિટ હો.
અમારા બધા નાના નાના ભૂલકા બધા અમારા બધા અસવારું થઈ ગયા બધા.
તમે ઘરે આમ પગ પગાર તો વાર લાગે.
હવે અત્યારે ઘોડિયું મીંડે ટ્રેન કરવા.
ખાવા માંગા કે નહીં?
ઈટે
તમારે ઘોડી ટ્રેન કરવી હોય તો મૂકી જાજો, કે તમારે મૂકવા આવવું પડે ટ્રેન કરવી હોય તો મિત્રો. તમને પણ ટ્રેન કરી તમને પણ ટ્રેન કરી આપે.
બસ શાબાશ રો બેટા, આરામ से બેટા.
એક આ છોટે અસવાર હે,
ચલો બેટા, હાલો ભાઈ, ઈશારા નહીં હો. હાલો ये, હા ये, ये ચરક થોડી
ધમાલ ધમાલ અને ધમાલ કહેવાય રમત. ઓલી હમણાં રમાડી ચોતાલો હતી.
ઈજી મરી.
કેટલો ટાઈમથી પણ ફુલકા બંધ છે, મને થોડુંક કેવડાવે હાલ આવે છે નહીં, રજા હે તો
બસ શાબાશ. લઈ લે, કર દો, થોડો કર દો, લઈ લે.
તો થોડું થોડું આપણે શું છે રિપીટ કરતી રહે તો સારું છે. રિપીટ કરવામાં ભૂલે નહીં અને ગદનાઓને રિપીટ કરવું પડે, ભૂલી જાજુ જાય. એટલે વછેરી ઘોડી એટલે બાકી મોટી ઘોડીને તો ન વાંધો આવે, વછેરી ઘોડી એટલે થોડું થોડું આપણે રિપીટ કરતું રહેવું પડે, નવું નવું શીખવાડ્યું એટલે. અંધારું બહુ છે, હેલોજન નાખવી છે મિત્રો, તો તમને થોડુંક તકલીફ પડતી છે, અંધારું પડતું હોય છે.
અરે મારે રે બસ શાબાશ. હા ये થોડી મરી ગઈ, મરી. આરામ છે, ઉતાવળી કામા કરતી.
બસ. ચાલો બેટા, આરામથી. બસ, શાબાશ. ત્રાહી ત્રાહી નહીં હો બેટા. એક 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 ટકી રહે. એ ભાગવા વાળી કરે મારી હારી. આરામ. શાંત હો જા પેલા. શાંત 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 શાંત. બસ બસ.
થોડીક વાર કાન પકડી લેવાય એને એટલે ઠંડી પડી જાય. ગમે થોડીક ટ્રેનિંગ દો મિત્રો, ઘોડાને થોડુંક શાંત કરવું બહુ જરૂરી છે. કાન પકડો તો તમારા પ્રત્યે તમારે કાંઈ ગુસ્સો હોય, દુશ્મની હોય નહીં, શાંત થઈ જાય.
ચાલો બેટા,
તો કેવું પ્રેમથી કામ આપે, પાછી
આરામથી. ના
પ્રેમથી જ આપે, પ્રેમથી જ આપે બેટો. એ બેલેન્સ નથી રહેતો એટલે પગ થોડા વધારે ચલાવે.
ના ગુડી, મજા નથી આવતી. આરામથી ચલો, આરામથી. બસ, ઠંડી હોય જાય બેટા, ઠંડી. ચાલો, ઉતાવળી નહીં થામાં ખોટી. ઊંઘી તો નાખી તે ખબર પડે.
તો મિત્રો આપણે અત્યારે હવે ટાઈમ પૂરો થવા આવ્યો છે.
રાજભાઈ ચાલ હવે. એ વાહ ઉભો રે,
હમણાં જો રાજભાઈ ઉતાવળથી કરે, હેલો જવું છે ઘરે.
વાહ ઉભો રે. એ હા એ હા એ આરામ છે, આરામ છે, આરામ છે, આરામ આરામ કાકા.
લગભગ છેલ્લો છેલ્લો રાઉન્ડ છે, હવે આપણે બાંધી દઈએ. અડધી કલાક તો થઈ ગયો છોડી એનું.
બસ मेरी बात चाहता हूँ बेटा जी, खड़ी पूरी हो।
બસ હવે
ચાલો,
કેટલી વાર ફેરવે ઘોડી એમ કે હવે મને કેટલી વાર ફેરવે.
બસ, શાબાશ. બહુ થશે. હાલો, આરામ થઈ ગયો.
બસ કરો, શાબાશ દઈ દો. હાલો રાજભાઈ ચલાવો થોડીક વાર એને, થોડીક વાર રમાડી લ્યો મિત્રો.
આખા રાઉન્ડ મરાઈ જામ. હા હા,
પછી એને શું છે, એકાદી બે ચક્કર એમ નામ ખાલી ખાલી ધીમે ધીમે મરાવાય, એટલે પગ ભરાઈ ગયા હોય એવું છે, મજા આવી જાય. એને નસું બસું બંધાઈ ગયું, ખુલ્લી પડી જાય. જમ્પ મારે એટલે શું છે ધરબાઈ જાય, એટલે આમાં શું છે થોડુંક વ્યવસ્થિત થઈ જાય.
આરામ છે બેટા.
આપણે હવે બાંધી દેવી છે રાધાને, હવે આરામ, હવે કાલવારો પાછો. એમાં આપણે થોડુંક રિંગ જેવું બનાવવું છે. આમાં અત્યારે ઘાસ વાવવું છે, અહીંયા ફોટોગ્રાફી કરવા સારું.
હવે આપણે બાંધી દઈએ. હવે ખૂબ થાકી રાધા આજ, જાજી ઘણી નથી કરી તો એ આપણે હજી રિંગમાંથી બહાર અડધી કલાક માંડ આપણે પ્રેક્ટિસ કરાવી. અત્યારે જાનકી રાયડું રાખે, પૂનમે રાયડું રાખે. જાનકી જોવે છે કોણ આવ્યું, એને તોરલ બે જો કંઈક વાત કરે. આ જાનકી એ, આ તોરલ છે. બધા ઘોડાઓને કાલે નવરાવાનો વારો લેવો છે. પાછો કાલે નવો વિલોગ આપણે નાખશી. વિલોગમાં હમણાં મિત્રો ટાઈમ મળતો નથી વિલોગ નાખવાનો. જો આ પટ્ટી મારે ઘોડીનું બેલેન્સિંગ રહે ઝેર બંધ જેવું કરીને ઘૂઘરા છોડ્યા.
મારે બે ત્રણ રાઉન્ડ મારે થાક ઉતરી ગયો.
ઘડીક વાર આપણે શું છે બહુ અટાણે આપે છે ઘોડી, તો થોડીક વાર એને બહાર ઊભી રાખી, ઠંડી પડી જાય પછી આપણે બાંધશી, પછી ખવડાવશી નિરાતે. પૂરા તો કરી નાખ્યા ઓલરેડી. અત્યારે રાજભાઈ ફેરવે, એમાં જગ્યા ટૂંકી થઈ ગઈ રિંગ બની એટલે. મિત્રો તમારો આભાર. મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવો. બે બે ગયા જો આજ ફુલકા નથી, શાંતિ છે. મિત્રો આભાર તમારો વિડીયો જોવા બદલ. તો તમને અમારો આજનો વિડીયો, આજની ટ્રેનિંગ, તમારો tilakraj. તો મિત્રો અત્યારે ઘોડી નવરાવે છે, જો એમ કે ફ્રેશ થઈ જાય, થોડીક પરસેવો વધારે વધી ગયો. તો મિત્રો તમને અમારી ઘોડીઓ બધી કેવી લાગી, અમારો tilakraj કેવો લાગ્યો, તો મિત્રો કમેન્ટ કરીને જરૂર જણાવો. જલ્દી જ મળીશું આવા વિલોગ સાથે. આજે આ થોડીક અડધી કલાક ટ્રેનિંગ આપી મિત્રો, તો બહુ જ સારું કામ દેખાડ્યું. મિત્રો જલ્દી જ મળીશું આવા વિલોગ સાથે. મિત્રો ધન્યવાદ, આભાર તમારો. તો ખાલી પાણી નાખી દઈ તો એ ફ્રેશ થઈ જાય, પરસેવો બરસેવો થઈ જાય, મજા આવી જાય. એટલે થોડુંક વાતાવરણ થોડું ગરમ, ચોમાસું ખરું પણ વાતાવરણ ગરમ એવું છે. પાણી નાખી દઈ ફ્રેશ થઈ જાય. હમણાં રાધા થોડીક ટ્રેનિંગ આલે એટલે હમણાં થોડીક શરીરમાં મોરી પડી ગઈ. મિત્રો આપણે સિઝન ચાલુ થાય એટલે એક બે મહિના ખૂબ ધ્યાન દઈએ.
કોયડામાં નાખજો.
હમણાં બે મહિના પછી સિઝન ચાલુ થાય, બે ત્રણ મહિના પછી. મિત્રો આપણે રાધાને બાંધી દઈ. જો બધું આ પરસેવો નીકળો મિત્રો, કેટલા ફીણા વીરા બધા કે ઘોડાનો પરસેવો એમ કે દારૂવાળા માટે બહુ સારો.
દારૂ પીતા હોય મરી <coughs> બંધ થઈ જાય. અક્ષર ઇલાજ છે દારૂવાળા માટે. તો અમે જો કે કોઈને આપતા નથી, તો કોઈ રિક્વેસ્ટ બી ના કરતા કે અમને પરસેવો આપો ઘોડાનો, અમે કોઈને આપતા નથી. મિત્રો, આપણે તો રાધાને બાંધી દીધી. મિત્રો, આભાર તમારો, ધન્યવાદ. હવે આપણે કાલ વારો. હવે આપણી તોરલ છે અને હજી પગમાં એમ કે થોડુંક મેળે, થોડું થોડું મેળ આવી ગયું છે. હમણાં આપણે વિલોગ નાખીશું એક બે દિવસમાં જ. મિત્રો, જોવાનું ન ભૂલતા. આપણે તમને હોસ્પિટલ આખી દેખાડીશ. યુનિવર્સિટી, કામધેનુ યુનિવર્સિટી છે જુનાગઢની. મિત્રો, તમને હું જરૂર દેખાડીશ. આપણે તોરલને લઈ ગયા હતા, દવા કરી, સારું થઈ ગયું, મેળ આવી ગયું. એમ કે સાઠ ટકા સિત્તેર ટકા રાહત છે અત્યારે. મિત્રો, જોવાનું ન ભૂલતા. મિત્રો, આભાર તમારો, ધન્યવાદ. જલ્દી મળશું એક આવા વિલોગ સાથે. આભાર તમારો.